સમંદરિયાના નીર રે હોવે હોવે કાનુડો મન બાણ મારશે.
આઠે કુવાને નવ પાવઠા હુજી રે. આઠે કુવાને નવ પાવઠા હુજી રે. એ પાવઠડે કાંઈ પાણી લાની હેલ મારા. કલંગી વારો રે કાન, કે કાન મારું ઝુમાકડું રે. કાંધે તે કાન ઘોડા ખેલવે હુજી રે. એની કાંધે તે કાન ઘોડા ખેલવે હુજી રે. એ કાના મને કરું રાજ મારા. કલંગી વારો રે કાન, કે કાન મારું ઝુમાકડું રે.
હે મને સાહેબ મળ્યો રે મું કે મહેંદી રંગ લાગ્યો. હે મને સાહેબ મળ્યો રે મું માંડો મહેંદી રંગ લાગ્યો. ઓ સાહેબ તારો જગમાં રે મારો.
એ હો હો, એ સાહેબ મારો જાણે ગુલાબ નો ગોટો.
ઈદડીનો રંગ મુને લાગ્યો, મહેંદી રંગ લાગ્યો.
તારી ઈટડીનો રંગ મુને લાગ્યો, મહેંદી રંગ લાગ્યો.
ચાલો બેન, ચાલો.
આમંત્રણ દેવા, પણ હજી સુધી કાંઈ સમાચાર નથી.
જી મહારાજા.
અરે પ્રધાનજી, તમે આવી ગયા એમ?
હા, આવી ગયો.
સર્વે બેનને આમંત્રણ દઈએ.
સર્વે કરીને આમંત્રણ દઈએ.
તો તૈયારી બધી થઈ ગઈ?
બધી તૈયારી થઈ ગઈ.
તો રાહ છે નહીં જુઓ, ચાલો ગરબા સાંભળો.
ચાલો.
ચાલો પ્રધાનજી.
જી મહારાજા.
ગરબા સાંભળવા તો જઈ, પણ મને એક વાત યાદ આવી ગઈ.
કઈ વાત યાદ?
રાજાની.
રાજા તો શું તમે?
રાજાની રીત.
રાજાની રીત.
હા, એટલે કે મધુપાન.
મધુપાન?
હા પ્રધાનજી.
અરે મહારાજા, મધુપાન કહેતા દારૂ, દારૂ પીને દેવીને દર્શને જવાય?
પ્રધાનજી, આપણે થોડો લઈશું.
થોડોય ન પીવાય, દારૂ પીને દેવીના દર્શને ન જવાય મહારાજ.
પ્રધાનજી, તમે કહો છો બધું સાચું છે.
તો એ કહેવત નથી, ભણેલી પણ ભામણી, અજવાળી પણ રાત, ડાયો પણ દારૂડિયો, અંતે એની જાત કજાત કહેવાય.
બરાબર છે પ્રધાનજી, પણ તમને તો ખબર છે મેં ઘણી વાર મધુપાન લીધો, પણ મેં ક્યારેય મારું ભાન ગુમાવ્યું ખરું?
ગુમાવ્યું નથી, પણ આમાં કઈ નક્કી ન રહે.
અરે પ્રધાનજી, કહું છું હાલ ને હાલ મગાવો.
જોઈશે?
અને ડેન્સ વાલી સાથે.
ડેન્સ વાળી સાથે મધુપાન હાજર થાય.
શું ગીત? પી લે, પી લે.
શાબાશ ડેન્સ વાલી, શાબાશ. એટલો જ ખરાબ.
પ્રધાનજી.
હા.
આ શરાબ તો બરોબર, તમે ખરાબ કેમ કીધો?
પીને જીવી શકે તો શરાબ,
એને તો પછી ખરાબ એમ ને?
તો પછી ખરાબ.
બરોબર, ખુલ્લો પૂછ.
ખોલી દઉં.
પ્રધાનજી, બે આવ્યો.
બે આવી.
આવ્યો ઠપકારો.
લ્યો પ્રધાનજી.
નહીં હો, કોઈ દી અહીં થઈ નહીં એટલે.
એમ થોડું તો લ્યો.
ના, થોડું નહીં,
અરે એમ થાય પ્રધાનજી,
થોડું નહીં.
તમે નથી પીતા એમ?
નહીં.
જય માતાજી.
જય હનુમાન દાદા. ઠપકારો. કા શું થયું?
પ્રધાનજી, ગળું પકડી લીધું.
શું થયું? ગરું પકડી લીધું તો એમાં ઈષ્ટ થોડું વધી ગયો.
હા પ્રધાનજી, તમે કહો છો કે પીતો નથી, પણ અનુભવ તો જાજો છે.
અનુભવ તો હોય ને, 2 દી લગી તો મોરબી દાખલ ગયો.
એવું હતું એમ પ્રધાનજી?
આ ધંધા ન કરે, આ બધા એ પકડવાનું ધંધા છે.
એમ ને?
બે બે બાજુ કહી દે.
બરોબર છે પ્રધાનજી. તો કહી દો ડેન્સ વાલીને કે એનું મધુર સંગીત ચાલુ કરે અને આ ફતેહ રાજાને ખુશ કરે.
હાલો ને ચાલે, અમારા મહારાજાનું મન ખુશ કરી દો. કહી દીધું હો.
હે આજે પીલે પીલે હો મોરે રાજા, આજે ખુશીનો છે દિન, પીલે. આંખોના પડકારે તને નચાવું,
શાબાશ ડેન્સ વાલી, શાબાશ.
હે ઝાંઝરના ઝણકારે મસ્ત બનાવું. આંખોના પડકારે તને નચાવું,
આવાજ બદલે લગલા.
હે ઝાંઝરના ઝણકારે તને નચાવું. આજે ખુશીનો છે દિન, પીલે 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 ઓ મોરે રાજા.
શાબાશ પ્રધાનજી, લગલા.
વાહ તબલજી વાહ, વાહ તબલે વાહ.
ના લાય ચાલુ ફાડું ઓલા માડાઓમાં સબસ્ક્રાઇબર નહીં થાય દાદા. લબા લાઈટ સામી આવે નો હાલે. લબા લાઈટ એટલું રાખે તો આંગળી રાખીને ઉપર રાખે તો હારું.
હવે બરોબર પ્રધાનજી, બરોબર.
હા
दिल मेरा धड़के रे,
હા, તબલે
Singer superstar Rani Rangili, music by Raj Studio KARA Anand.
શાબાશ તબલે, શાબાશ. પ્રધાનજી લગાવો, લગાવો. શાબાશ તબલે. હા પ્રધાનજી, હા
कमरिया लचके रे, ओ दिल मारो धड़के रे, ओ शोला जैसे भड़के रे। कमरिया लचके रे, ओ दिल मारो धड़के रे, ओ शोला जैसे भड़के रे।
શાબાશ. વાહ બેબલી વાહ. વાહ મહારાજા વાહ.
मुश्किल में है जिंदगानी, सारा जहां मेरे पीछे पड़ा, तेरे पड़ी है जवानी।
એ રમણી અહીંયા વહી ગઈ તું.
પ્રધાનજી, આ કેમ બંધ થઈ ગયું?
હા, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું?
એ બેબી, કેમ બંધ કરી નાખ્યું?
અરે પ્રધાનજી, અમારું સંગીત પૂરું થઈ ગયું, અમને ઇનામ આપી દો એટલે અમે ઘરે જઈએ.
હું કે પ્રધાનજી,
એ તો કે અમારું સંગીત પૂરું થઈ ગયું કે અમારે ઇનામ આપી દે, ઘરે જાવ.
સંગીત પૂરું થઈ ગયું? સંગીત
હા,
થાકી ગઈ બેબલી.
બાકી આમાં મજા ન આવી.
તો પ્રધાનજી તું ચાલુ કર દે.
એવું મને ડાન્સ ને ક્યાં ફાવે?
હે,
બસ પિતા આવડે, એવું બીજું ન ફાવે.
એ તું તારી રીતે ઇનામ દઈને રવાના કર.
ઇનામ દઈ દઉં, મારે દેવાનું?
દઈ દે. રાજમાં ભંડાર ભેડા પ્રધાનજી, દઈ દે.
ના, વાંધો નહીં. શું જોઈએ ઇનામ? અહીંયા તો ઊભી રહે, અહીંયા ક્યાં જાય?
એક સોનાનો ગરબો, એક સોનાની વીંટી, એક જરિયલ કપડાની જોડ ને 551 રૂપિયા ઇનામ.
હા, હા, હાલ રાજમાંથી મળી જાય. હાલ હાલ, આવતી પાછી હવે.
હાલો, હવે થાવ, જવા દો.
હાલો, વેટિંગ થઈ જાવ. વજે વજે,
ચાલો પ્રધાનજી, ગરબા સાંભળવા ચાલો.
ચાલો ચાલો. ઈ બાજુ નહીં, આ બાજુ, આ બાજુ દરવાજા.
કહેજો બધા રજા આવે, દરવાજા ખોલી નાખે.
પથ્થર આવે, દરવાજા બંધ રાખજો, એટલે ખુલ્લા રાખજો.